varudimaa ને જન્મતા જ ડાકણ સમજીને ધરતીમાં દાટી દેવામાં આવ્યા હતા. એક વખત સાંખળોજી હિંગળાજ માતાના દર્શન કરવા ગયા, પરંતુ શ્રીફળ ચઢાવતા જ સાતે શ્રીફળ ફાટી ગયા. તેઓ સમજી ગયા કે કોઈ અઘટિત ઘટના બની છે. રાત્રે માતાજી સપનામાં આવીને કહ્યું કે હું તમારા ઘરમાં દીકરી રૂપે જન્મી છું અને લોકોએ મને દાટી દીધી છે. 7 દિવસમાં આવીને બહાર કાઢજો, નહીં તો હું મારી લીલા સંકેલી લઈશ. સાંખળોજી તુરંત નીકળ્યા અને માતાજીના રટણથી અશક્ય લાગતું મુસાફરીને પૂર્ણ કરી 7 દિવસમાં ગામ પહોંચ્યા. લોકોએ કહ્યું કે દીકરીનું રૂપ જોઈને તેને ડાકણ સમજીને દાટી દીધી હતી. સાંખળોજી તરત તે જગ્યાએ પહોંચ્યા અને ખોદવાનું શરૂ કર્યું. બધાને આશ્ચર્ય થયું કે 6 દિવસથી હવા, પાણી કે ખોરાક વગર પણ દીકરી જીવિત હતી. લોકો સમજી ગયા કે તે જગદંબાનો અવતાર છે. પિતાએ જીવિત કાઢી હોવાથી અને કદરૂપી હોવાથી તેમનું નામ વરુડી પાડવામાં આવ્યું અને બધાએ આઈ શ્રી વરુડી માતાની જય બોલાવી. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને subscribe કરો.